હેલો, કેમ છો બધા? I hope તમે પણ મજામાં છો, હું પણ મજામાં છું. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મોર્નિંગ થઈ ગઈ છે અને મોર્નિંગમાં જો આજે વરસાદ નથી, આવું કંઈક વાતાવરણ છે આજે પણ. એ નક્કી નહીં વરસાદનું, કેમ કે અત્યારે વરસાદની વરસાદની મોસમ છે એટલે વરસાદ ગમે ત્યારે આવી શકે છે, જઈ પણ શકે છે. તો ચાલો, અંજન ગયા છે ઓફિસ ને મારા મનનું દાદા જુઓ. હાય કર દે.
હાય.
કેમ બે, કેમ છો બધા?
દંબે. કેમ છો?
મજામાં કે મજામાં. ચાલો, તમાર માનવ રમી રહ્યો છે અને આપણે બધું કામ કામકાજ કરવાનું છે, તો ચાલો આપણે કામકાજ કરી લઈએ. પછી અંજન આવશે એટલે મળાવીશું તમને એમને પણ. માનવ કઈ બેઠો? એમાં રમકડા ભેગો તુંય રમકડું થઈ ગયો. હે, મજા આવે એમાં? હે, મજા આવે? શું કરું છું તું? હે, એવું? ઓહો, શું કરું છું તું? હે, ઓય દીકો, જો એ તો રમવામાં પડ્યો છે, રમવામાં. વાગી ગયો છે સવા એક, નહીં એક એક ને પાંચ જેવું થયું હશે, કેમ કે ઘડિયાળ અમારી આગળ છે. માનવ રમે છે, રસોઈ થઈ ગઈ છે. માનવ રમતો રમતો જમે છે પણ ખરો. જો અહીંયા પ્લેટ પડી છે આની, અહીંયા જો ઘરની દુર્દશા. આટલું રમી અને પાછો એમાં બેસી ગયો. બોલો, આવું છે અમારા માનવનું કામ. એ માનવ, કોણ આવ્યું છે?
બંદર મામા.
બંદર મામા આયા. બંદર મામા પેન્ટ પજામા શું કરવા આયા? એ કેટલા બધા આયા છે માનવ. જો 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 કેટલા બધા છે. હે માનવ, કેટલા બધા છે? જો નાના નાના તારા જેવડા જેવડા છે. જો
અલા તાની બની સાઈ માની જેવું બીજું છે
હાય છે ને, કેવા નાના નાના મસ્તી કરે છે. જો દેખાય
દેખાય એનું બીજું આવ્યું.
હે ને? એ એ આવ્યો, જો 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 આવ્યું, જો એને એની જોડે નાનું બચ્ચું છે. જો એને કેટલા બધા વાંદા આયા.
આબા
એને માનું
પપ્પા
વાંદરા આયા કે વાંદરા આયા, વાંદરા. તો જો કેટલા બધા વાંદરા આજે ઘણા બધા દિવસ પછી આવ્યા છે અમારી સોસાયટીએ. જો પેલા બે નાના નાના માનવ જેવા મસ્તી કર્યા કરે છે. જો મસ્ત એવું મસ્ત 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 મજાનો નજારો છે. કેટલી બધી બંદર છે આવી ગઈ. માનવ શું કે ખબર? બંદર મામા.
કેટલા બધા આવ્યા? આટલા બધા.
બધા વંદન.
હા
મમ્મા આયા. જો પેલું માનવ જેવું પાછી જેવું ઊંચું થાય.
હા, જો ને, જો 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 જો.
જો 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 કઈ ગયું. જો આ જોઈએ, આ આ આ જોઈએ.
હા,
એ એ એ આલી પાડી એ જાય. હા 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 હા, જરા ધૂમ. હા, ફરી વાર આવ. બસ બસ, એ એ એ જાય. એ એ એ એ પાડ દીધું. એ એ એ બચી ગયું. એ જતું રહ્યું મમ્મી જોડે. આ બીકણે શેકો કે.
બંને જતા રહ્યા.
હમ જતા રહ્યા.
જો
એ કઈ રે.
એરિયા જો.
એટલે ટોક્યો આમ ઇલાકો એમને સિલેક્ટ કરી લીધો ને.
હા, બધા ટાંકી પર જ બેસે.
એ એ જો.
આને ઈરાદો છે જવાનો.
હમ ઉપર જાય ને એટલું સારું લાગે એમ.
હા, જો. અને અમારે અહીંયા બંને જણા જો વાંદરા નિહાળી રહ્યા છે. પેલા જે નાના નાના ઝઘડે ને એને જોવાની મજા આવે.
જો જો જો, એ એ અલા,
અને આ પેલો સુઈ રહ્યો છે. આ જો, તે દિવસ સૂતો હતો ને.
કોને કોને અમારા ગયા વિડીયોમાં વાંદરા સૂતેલા જોયા?
હા, કમેન્ટમાં જણાવજો.
આંગળી ઊંચી કરજો તો હાજરી પૂરાશે.
તો ચાલો, વાંદરાની મોજ મસ્તી અમે નિહાળીએ.
ચલો, જમવા બેસી ગયા છીએ. અહીંયા અમારા માનવભાઈ દૂધ પીવે છે. માનવ, શું પીવું છું બેટા? જો કેટલો વ્યસ્ત છે. હા હા, ત્યાં તો મૂછો બનાવીને
એ હવે ખાવા નહીં ખાવાનું,
મને એવું લાગે છે આખો મગ ભરીને પી ગયો છે.
આખું મગ ભરીને.
અને ખીચડી કઢી છે, આપણે કઢી ખાવી ન. અલ્યા, તને વાટકામ શરમ ના આવી હાલતા?
બસ નહીં બોલે ને ત્યાં સુધી ચાલુ રહેશે આમ.
એ બસ બસ, ઓકે ડન, આટલું જ.
ડન, બરાબર.
હમ અને તે આટલું મોટું વાટકો,
તમે વાડકામાં જ ખાવ છો, બરાબર?
એટલે આજે ટોટા ટોટા માર લે તું ખોટા ખોટા.
કઈ છે નહીં, ટોટા નહીં મારતી.
હું ડીશમાં ખાઉં છું. આ રહી મારી ડીશ.
અને તમારી ડીશ આજે માનવે લીધી છે.
હા, એટલે ત્યાં મને વાટકામાં આપ્યું. ચલો, માનવને ખીચડી આપો.
અને મને મોટી
ચલો, હા, લાવો ચમચી તો આપો. હવે કઢી ખાવી નહીં. ઓપ્શન શું છે ભાઈ કઢી મારે?
હાલો ચમચી. આ રહી કઢી.
એટલે ચમચી હાલતા તને શરમ ના આવી?
કઢી ના ખાવી હોય
ચમચી છે ચમવાનું? આ શું છે? ચમચી છે કે ચમચો છે બેટા? આ ચમચી છે કે ચમચો છે? જોયું, ચમચો છે.
ચમચો કે
હા, કઢી આપો મને.
બસ.
કઢીની જગ્યાએ
હા, તીખી છે, તીખી.
તીખી તીખી ચટણી આપો.
બસ.
હા, હવે થોડુંક દૂધ પાડી લે અંદર. માનવનો ચમચી આપો અને કઢીની જગ્યાએ મને બીજું ગમે તે આપો.
તમારે કઢી નહીં ખાવી?
નહીં, તારે એકલીને ખાવાનું, બરોબર?
ત્યાં કઢી મારે એકલી ખાવાની.
હા હા, માનવને આમાં આપી દો દૂધ.
આમાં બહુ બે
ચલો, એમાં પેલા બેટા ના પેલા આમાં
બસ.
આમાં નાખીને ખાજે.
તો તમારે કઢી ના ખાય તો પવાલી ભરીને છાશ છે, બધી પી જવી પડશે.
લઈ આવો. તું છાશ તો લાય બાપા, જોવા તો દે મને, પછી હું તને કહું કેટલી પીવી ના પીવી એમ.
અમે બધી ભાતી દીધી બધી.
હા, ખાઈ લે, ખાઈ લે બેટા, તું ખાઈ ખાઈ લે. ચલો, લાવો, હું પકડી લઉં.
ના,
તું તમથી
એટલે હું માણસમાં જ આવું છું ને ભાઈ.
ના, માણસમાં.
તું તમથી
હે, આ વાટકો ભરીને
હા હા, ચમચી.
ખીચડી, મોટો ચમચો અને પવાલી ભરીને છાશ.
મમ્મી કન્યા
કેમ ભાઈ?
કઢી ના ખાવી હોય તો આટલી પવાલી ભરીને છાશ ખાવી પડશે, બરાબર? મારી કઢી વેસ્ટ.
હા બેટા, આપું.
હું
કન્યા એની
આમાં ના ખવાય હવે, દૂધને ખીચડી મિક્સ ના ખવાય. એટલું તું ખાઈ લે, પછી આપે મમ્મી બીજું. હા હા હા, આપો ભાઈ, સાઈડમાં આપો એને.
ના એનું કન્યા
હા હા, બસ આટલું આપણે ખાવું નથી.
અદના નો અદના
બે મિનિટ આપું ભાઈ, બંધ
નો અદના
આપો ભાઈ, માનવને કઢી આપો. બસ,
નો અદના
આપી દો, આપી દો. બસ, હવે મિક્સ કરીને ખાઈ લો. ઓકે, રોટલી આપો, રોટલી.
રોટલી આપું? રોટલી હે આપું રોટલી?
હા, બોલો હવે.
બોલો, આટલી છાશ, આટલી ખીચડી ખાઈ જવાની, હું આટલી કઢીને આટલી ખીચડી ખાઈ જઈશ.
હા, એક ઇંચ જેટલો ચમચો છે ભાઈ કઢીનો, જે આ મેડમ ફિનિશ કરશે. જિંદગીમાં પહેલી વાર એવું ચેલેન્જ લે છે, એટલે આજે ખાવાની ચેલેન્જ લઈ લેવી એમ તારે એવું.
હા હા હા.
આટલી આ બધી ખીચડી અને આટલું. હા, હું ચમચાથી ખાઉં છું, ચમચાથી. જો આવડો મોટો ચમચો આલ્યો મમ્મીએ, જોયું તે?
ના, બાકી જ જોવાનું, જોઈ લે મને.
જો. હા, અને આટલી છાશ
મમ્મી
યસ,
જે લગભગ છે ને, કેટલી છે આ?
પાંચસો ગ્રામ જેટલી હશે.
પાંચસો ગ્રામ છાશ.
હા,
પાંચસો નહીં હોય બકા, વધારે છે આ.
પાંચસો ગ્રામ જ હશે.
સારું, તો ચલો આટલું ફિનિશ કરવાનું ચેલેન્જ છે, બરોબર? તારે આટલું ફિનિશ કરવું પડે, મારે આટલું ફિનિશ કરવાનું.
ઓકે ડન. પછી ફિનિશ થઈ જશે તો શું મળશે?
હા, શું મળશે
શું વધુ છે?
બોલો?
શું મળશે કહો?
શું મળશે? શું વાંધો છે નહીં, શું મળશે એમ?
પાર્ટી કરશું
પાર્ટી કરશો?
પણ કાલે, આજે નહીં થાય, આ ખવાઈ જશે વધારે.
કેમ? લે, ઓકે, ચલો ભાઈ, કાલના વિડીયોમાં અમારી પાર્ટી આવશે. કોણ પહેલું ફિનિશ કરે?
હા હા,
ચલો, આમાંથી ભાઈ કોઈ વિડીયો બંધ કરશું અમે. હા, મોટો ચમચો છે.
કે ખાતા ખાતા વિડીયો નહીં સ્ટાર્ટ થાય.
ખાતા ખાતા વિડીયો સ્ટાર્ટ નહીં રહે, એટલે અમે ફિનિશ કરીને આપી દઈશું. જો ના ફિનિશ થાય એને પાર્ટી કરાવવાની.
હા, હું મારથી નહીં ફિનિશ થાય તો હું કરાવીશ, તમારથી નહીં તો તમે કરાવો.
હા, આ આપણો છાશની ગટર છે, આપણે એ થઈ જવાનું આટલું. આ તો કશું છાશ ના કહેવાય હવે.
એવું છે તો લઈ આવું વધારે.
હવે ના, આટલી તો પૂરી કરવા દે. ચલો, બાય બાય.
ચાલો, સીધી બાત નો બકવાસ, ભૂખ લાગી છે, ખાઈ લેવા દો.
હા, ઓકે. આપણે આટલી ખીચડી પતી, આટલી છાશ પતી. આ ચમચીનો કાપો જોઈ લેજો ભાઈ, નિશાની બતાવે છે. આટલી છાશ હતી એમ, આટલી હતી, આટલી આમ આટલી પતી છે હજી.
શું?
અને આને કઢી સુપડા સાફ કરી નાખે. આરી ભૂખડી કેટલું બધું ખાય છે, કઈ જાડી તો થતી નહીં. પછી બધા મને ક્યાં ક્યાં કરે, ખવડાવતો નહીં ખવડાવતો નહીં. આ જોઈ લેજો, જેટલા મને પૂછે છે નહીં ખવડાવતો એ બધાનો મુંહ તોડ જવાબ આપી દીધો છે મેં આજે. બરોબર? હા, જોઈ લે.
ખાના જાતા હે ઇધર.
હા, ચલો જમી લો, હજી બાકી છે. ચેલેન્જ અમારું ચાલુ છે. છાશ આટલી બધી, મારી ખીચડી જોઈ લેજો.
મારું તો પૂરું થઈ જવાનું.
અમાર માનવભાઈ બેગ લઈને પડે નીચે. ચાલો લાઈટ ચાલુ કરવી પતાવી દો.
ચાલો તો ખાવાનું ફિનિશ થઈ ગયું, ખીચડી છાશ પડી છે હજી. અને જો અમાર માનવભાઈ ભજીયા આવી ગયા, બાજુ માસી એ મોકલાયા છે, એટલે મોજ પડી ગઈ છે માનવને તો.
માનવભાઈ ભજીયા છાશ થોડી રહી છે,
એને થોડી ખીચડી જો ઓવરલોડ ના કરશો આપણે, કોઈ એવું નહીં, બરાબર
પછી એવું લાગતું નહીં, પણ તને એવું લાગે કે આટલી છાશ રહી છે.
ના? પણ તો આ ખોટું પેટને તકલીફ થાય એવું નહીં કરવાનું આપણે, બરાબર? હું જીતી એનો મને ગર્વ નથી, પણ તમે જોઈએ ડૂકી ગયા, કેમ કે એમને છાશ ફેવરેટ છે ને મારા બટાકાની કઢી ફેવરેટ છે, એટલે ફિનિશ પૂરું.
મજા આવી ગઈ.
મજા આવી ગઈ માનું, તને મજા આવી ગઈ? મજા આવી તને?
આપણું ચેલેન્જ પૂરું.
ચેલેન્જ પૂરું, બરાબર?
આગળથી એ પૂરું.
તો ચાલો આજનો વ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરી દઈશું,
હવે ઊંઘવું પડશે. છાશ પીવાઈ ગઈ જોરદાર,
બરાબર? હે
પીવાઈ ગઈ જોરદાર.
ઓ બાપા રે, ઓ બાપા રે.
હવે એક ભજીયું જાય એવું નહીં કે.
બરાબર, કઈ નહીં તો ચાલો વિડીયોને એન્ડ કરી દો તમે બંને જણા.
બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. ખાઈ પીને ઊંઘી જાઓ અને આવું ચેલેન્જ તમે ના લેશો, અમે તો ભૂખ્યા હતા, તરસ્યા હતા.
ભૂખ્યા હતા એટલે ખાઈ ગયા, એટલે ખાઈ ગયા. તો આજનો અમારો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં જણાવજો. મળીશું એક નવા વ્લોગમાં નવી શરૂઆત સાથે. ત્યાં સુધી તમે બધા ખુશ રહો, સ્વસ્થ રહો ને મસ્ત રહો.
મસ્ત રહો, મસ્ત રહો,
અને મારા વિડીયો ગમતો હોય તો મસ્ત મજાની કમેન્ટ કરો, લાઈક કરો, કે તમને હા સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો,
હા, બાય બાય કર દો માનું, માનું
પલાઠી વાર દો. હા, પલાઠી વાર દો. બાય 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 કર.
Bye bye. એ લાડુ ઉઠાવે ને તે. હા હા, ચલો હવે ગોટાઈ જવાની વાત છે. આજે તો બપોરે ગોટાયું અને અત્યારે ગોટાઈશું,
એને ભજીયા મળે ને ભાઈ, એટલે એનું કામ પૂરું.
એટલે એને
એવું કશું જ ના ખાય બીજું. નહીં માનો?
સાચી વાત છે.
હે ને માનવ?
તો
હા, જો એ વેરી ગુડ, શાબાશ.
હા,
લો નેપકિન લો લો લો.
ચાલો તો વિડીયોને એન્ડ કરી દઈશું આપણે હવે. Bye bye.
વિડીયોને એન્ડ કર્યા પછી અમારા માનવભાઈએ કરી કરામત. જોઈ શકો છો શું કરામત કરે છે, જોજો તમે. જુઓ જુઓ, એ એમ ખવાય મરચું આડું ખાય કોઈ? લે, <laughs> મસ્ત લાગે માનવ. લે,
મસ્ત થઈ ગયું.
<laughs> આ જો <laughs> મજા આવી ગઈ.
નહીં ખવાતું.
ઓ તારી તો.
ખાઈ લે દો, ખાઈ લે દો.
ખાઈ લે, ખાઈ લે બેટા, શાંતિથી હો.